Hello friends, આજે હું તમારી સાથે શેર કરવાની છું કોપરા પાકની રેસીપી. આ મીઠાઈ બનાવવાની રીત અને માપ એટલા સહેલા છે ને કે તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો કોપરા પાક એકદમ પરફેક્ટ જ બનશે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો આ કોપરા પાક ઘરે બનાવવો ખરેખર ખૂબ જ સહેલો છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો કોપરા પાક બનાવવા માટે અત્યારે મેં 2 કપ Desiccated coconut લીધું છે, જે તમને ઇઝીલી માર્કેટમાં મળી રહેશે. તો ગેસ ઓન કરી પેનમાં છીણને ઉમેરી લઈશું. સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી ઉમેરી લેવાનું છે. છીણને આપણે ગેસની સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ એકદમ સરસ શેકી લેવાનું છે. જેમ જેમ શેકાતું જશે તેમ તેમ એકદમ સરસ શેકાવાની સુગંધ આવશે. ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, કારણ કે આ છીણને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું અને કન્ટિન્યુઅસ આ રીતે ચલાવતા રહેવાનું. તો લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો અને છીણ આપણું શેકાઈ ગયું છે. બસ વધારે નથી શેકવાનું. તો ગેસને બંધ કરી એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. કોપરા પાક બનાવવા માટે તમે ફ્રેશ નારિયેળનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે લેવાનું છે 1 કપ દૂધ. તો દૂધને મેં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે. પેનમાં ઉમેરી દઈશું. દૂધની ક્વોન્ટિટી તમે હજુ અડધો કપ જેટલી વધારે પણ લઈ શકો છો. સાથે જ ગળપણ માટે મેં 3/4 કપ દળેલી સાકર લીધી છે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. દૂધ ગરમ હોવાથી પાવડરને ઓગળતા વાર નહીં લાગે. તો એકાદ મિનિટમાં જ આપણો સાકરનો પાવડર પણ ઓગળી ગયો. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાનું છે કેસર. કેસર ઉમેરવું ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ કેસરથી કલર એકદમ સરસ આવે છે અને ફ્લેવર પણ. ફ્લેવર માટે આપણે એમાં ઇલાયચી પાવડર પણ ઉમેરવાનો છે, એટલે તમારી પાસે જો કેસર અવેલેબલ ના હોય તો પણ વાંધો નહીં. હવે આપણે એમાં ઉમેરવાનો છે માવો. તો મેં અત્યારે 100 ગ્રામ મોળો માવો લીધો છે. આનાથી કોપરા પાકનો સ્વાદ એકદમ સરસ આવે છે અને મીઠાઈ માવાદાર બને છે. પણ માવાને તમે સ્કીપ પણ કરી શકો છો અથવા માવાની જગ્યાએ અડધો કપ જેટલો મિલ્ક પાવડર પણ ઉમેરી શકાય. મિલ્ક પાવડરથી પણ મીઠાઈ એકદમ સરસ માવાદાર બને છે. હવે માવાને આપણે આ રીતે સ્પેચ્યુલાથી મેલ્ટ કરી લેવાનો છે. દૂધ આપણું ગરમ જ છે તો માવાને મેલ્ટ થતાં વાર નહીં લાગે. તમે જોઈ શકો છો માવો દૂધ સાથે એકદમ સરસ મિક્સ થઈને મેલ્ટ થઈ ગયો છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાનું છે શેકેલું ડેસિકેટેડ કોકોનટ. તો જે 2 કપ મેં લીધું હતું એ બધું જ મેં અત્યારે ઉમેરી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને દૂધ સાથે બરાબર મિક્સ કરી દેવાનું. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને તેમ તેમ મિશ્રણ તમારું ગાઢું થવા માંડશે. તમે જોઈ શકો છો મિશ્રણ આપણું અત્યારે ઘણું ઢીલું છે અને કાચું છે. આપણે એને ત્યાં સુધી શેકવાનું છે કે જ્યાં સુધી એ પેનને છોડી ના દે.
બહુ વાર નહીં લાગે, 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ એ મિક્સ પણ થઈ જશે અને પેનને છોડવા લાગશે. મીન્સ કે કોપરા પાક માટેનું મિશ્રણ પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે 3એક મિનિટમાં જ તમે જોઈ શકો છો કે મિશ્રણ ગાઢું પણ થઈ ગયું છે અને એમાં બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો આ સ્ટેજ પર આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને ઓરેન્જ ફૂડ કલરના 2 ડ્રોપ ઉમેર્યા છે. મિક્સ કરી લઈએ બરાબર. ફૂડ કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમને જો ના ગમતો હોય તો સ્કીપ કરી શકાય, પણ આપણો જે કોપરા પાક છે એ લુકવાઇઝ સારો લાગે એટલે મેં અત્યારે ઉમેર્યો છે. તો તમે જોઈ શકો છો કોપરા પાકનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું. ગેસને બંધ કરી દઈશું અને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એને ઠારી દઈશું. તો બધું જ મિશ્રણ આપણે એમાં ઉમેરી દેવાનું છે. આ મિશ્રણમાંથી તમે કોકોનટ લડ્ડુ પણ બનાવી શકો છો અથવા જો તમારી પાસે કોઈ ટ્રે હોય તો એમાં પણ સેટ કરી શકાય. કોપરા પાકને તમે પિસ્તાની કતરણથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ હું અત્યારે ચાંદીના વરખથી ગાર્નિશ કરું છું, જેનાથી દેખાવમાં એ વધારે સરસ લાગે. ચાંદીનું વરખ લગાવ્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ કંદોઈની દુકાનમાં મળે એવો જ કોપરા પાક દેખાઈ રહ્યો છે. હવે અડધો કલાક માટે આપણે ફ્રીઝમાં મૂકી દઈશું. હવે અડધો કલાક ફ્રીઝમાં રાખ્યા પછી ચપ્પુથી આપણે એના પર નિશાન લગાવી દઈએ અને કોપરા પાકના પીસ કરી લઈશું. કોઈ પણ વસ્તુ તમે આ રીતે ઠારીને બનાવો ને તો પહેલાં આ રીતે વચ્ચેનો પીસ કટ કરી લેવાનો અને ત્યાર પછી બાકીના પીસ કટ કરવાના. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણો કોપરા પાક ડીમોલ્ડ થઈ ગયો. દેખાય છે ને એકદમ કંદોઈની દુકાન જેવો. સ્વાદમાં પણ એટલો જ સરસ માવાદાર અને સોફ્ટ બનીને તૈયાર થયો છે. તો આ તહેવારોમાં અને ખાસ તો રક્ષાબંધન પર આ રીતે કોપરા પાક બનાવીને ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.